હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે શિયાળામાં બનતા અડદિયાની સાથે સુખડીની રેસીપી બનાવીશું. ઘણાના ઘરમાં અડદિયા પણ બનતા હોય છે અને સુખડી પણ બનતી હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ પોચી, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી સુખડીની રેસીપી. જો એક પીસ રોજ સુખડીનું ખાવામાં આવે તો શરીર માટે પણ ખૂબ જ લાભદાયક છે. તો સુખડી બનાવતી વખતે 2થી 3 વસ્તુનું ફોલો કરવું પડશે, એટલે સુખડી મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી બનશે. તો મારા બાબાને તો સુખડી બહુ જ પસંદ છે, તો હું અવારનવાર સુખડી બનાવતી હોઉં છું. તો જો આ 2થી 3 ટિપ્સ તમે ફોલો કરશો તો સુખડી ખૂબ જ પોચી રૂ જેવી બનીને તૈયાર થશે. જો ઘણીવાર બનતું હોય છે કે સુખડી બનાવતી વખતે પથ્થર જેવી કડક થઈ જતી હોય છે, તો આપણે એ ટિપ્સ સાથે ફોલો કરવાનું છે, તો સુખડી તમારે ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો આપણે આજે એક સુખડીમાં સિક્રેટ સામગ્રી એડ કરીશું. જો એ સિક્રેટ સામગ્રીને તમે એન્ડ સુધી સ્કીપ કર્યા વગર તમે વિડીયાને એન્ડ સુધી જોજો, તો જ ખ્યાલ આવશે કે આ સિક્રેટ સામગ્રી શું છે. તો ચાલો વિડીયાને સ્કીપ કર્યા વગર તો વિડીયાને ફટાફટ આપણે શરૂ કરી દઈએ. તો સૌથી પહેલાં સુખડી બનાવવા માટે આપણે પરફેક્ટ માપની જરૂર પડશે. તો મેં અહીંયા એક જ સરખા 3 બાઉલ લીધેલા છે. તો એક બાઉલ મેં અહીંયા ભાખરી બનાવવાનો જે જાડો લોટ આવે છે ઘઉંનો એ લીધેલો છે. ત્યારબાદ મેં અડધો વાટકા જેટલો મેં અહીંયા ગોળ લીધેલો છે અને પોણો વાટકા જેટલું મેં અહીંયા ઘી લીધેલું છે. જો આ રીતનું પરફેક્ટ માપ હશે ને તો સુખડી તમારી એકદમ સોફ્ટ રૂ જેવી તૈયાર થશે. તો ચાલો હવે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો મેં અહીંયા જાડા પેનના તળિયાવાળું મેં અહીંયા પેન લીધેલું છે. હંમેશા સુખડી બનાવતી વખતે જાડું પેન હોય તેની જ આપણે પસંદગી કરવાની છે, તેથી રિઝલ્ટ આપણું ખૂબ જ સરસ તૈયાર થશે. તો પેન મેં અહીંયા ગેસ ઉપર મૂકી દીધું છે. ત્યારબાદ આપણે તેમાં પોણો કપ ઘી એડ કરીશું. મેં અહીંયા ઘરનું બનાવેલું જ ઘી લીધેલું છે, તમે ગમે તે ઘીનો ઉપયોગ કરી શકો છો. તો ઘી આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે ગુંદને ઘીમાં તળી લેવાનું છે અને મીડિયમ ગેસની ફ્લેમ કરી દઈશું. તો ગુંદ આપણો સરસ રીતે તળાઈ ગયો છે. હવે ગુંદને આપણે બહાર કાઢી લઈશું. તો ગુંદ આપણો સરસ રીતે તળાઈ ગયો છે. ત્યારબાદ આપણે જે મેજરમેન્ટના માપથી 1 કપ ઘઉંનો જાડો લોટ લીધેલો છે તેને આપણે ઘીમાં એડ કરીશું અને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર સરસ રીતે આપણે શેકી લેવાનું છે. જેમ જેમ લોટ આપણો શેકાતો જશે ને તેમ સાઈડમાંથી ઘી પણ સરસ રીતે છૂટું થવા લાગશે. તો આ રીતે આપણે લોટને પ્રોપર શેકતું જવાનું છે. તો લોટ શેકાણો છે કે નહીં તે કેવી રીતે ખબર પડે? તો લોટ શેકાવાનો જો હળવો પડી જશે, બીજો નંબર લોટનો કલર ચેન્જ થઈ જશે અને લોટ શેકાવાની સુગંધ આવી જશે. જો આ ત્રણ વસ્તુથી ખબર પડી જશે કે લોટ શેકાઈ ગયો છે કે નહીં. તો સરસ રીતે મીડિયમ ગેસ પર જ આપણે લોટને શેકાવા દેવાનો છે.
તો તમે જોઈ શકો છો કે જેમ આપણો લોટ શેકાતો જશે તેમ હલાવવામાં એકદમ હળવો ફીલ થશે. તો લોટ આપણો એકદમ સરસ રીતે હલાવવામાં હળવો તૈયાર થઈ ગયો છે. બધાની ઘરે અલગ અલગ રીતે સુખડી બનતી હોય છે. જો એકવાર આ રીતે સુખડી બનાવશો ને તો ઘરમાં બધા ખૂબ જ વખાણ કરશે અને બધા જ ને ખૂબ જ ભાવશે. તો તમે જોઈ શકો છો કે થોડો એવો કલર આપણો લોટનો ચેન્જ થઈ ગયો છે. હજી આપણે 2થી 3 મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર લોટને આ રીતના સતત આપણે હલાવતા રહીશું. તો લોટ આપણો સરસ રીતે શેકાઈ ગયો છે. ત્યારબાદ જે આપણે તળેલો ગુંદ છે તેને આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગુંદ એડ કરવો એકદમ ઓપ્શનલ છે. જો તમારા બાળકોને ગુંદ ના ભાવતો હોય તો તમે ગુંદને સ્કીપ પણ કરી શકો છો. સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ સમયે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. હવે જે આપણે સિક્રેટ સામગ્રી કહેતા હતા એ છે મલાઈવાળું દૂધ. એકદમ સરસ મલાઈવાળું દૂધ આપણે 1 ચમચી જેટલું એડ કરીશું. તેથી સુખડી આપણી એકદમ સરસ પોચી રૂ જેવી તૈયાર થશે અને સરસ રીતે હલાવી લઈશું. એકદમ સરસ રીતે ફ્લફી જેવું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આ મિશ્રણને આપણે 4થી 5 મિનિટ માટે ઠરવા માટે છોડી દઈશું. ગરમ ગરમ મિશ્રણમાં બિલકુલ ગોળનો ઉપયોગ નથી કરવાનો. જો ગરમ ગરમ મિશ્રણમાં ગોળ એડ કરશો એટલે સુખડી તમારી પથ્થર જેવી કડક તૈયાર થઈ જશે. જો તમારે મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી તમારે સુખડી બનાવવી હોય તો ગોળનો ઉપયોગ આપણે પછી કરવાનો છે. તો મિશ્રણ આપણું હલકું એવું સરસ ઠરી ગયું છે. હલકું એવું ગરમ હોય ને આ સમયે આપણે ગોળ એડ કરીશું. તો અડધી વાટકી જેટલો જે આપણે ગોળ લીધેલો છે એ ગોળને આપણે એડ કરી દઈશું અને સરસ રીતે ગોળને આપણે મિશ્રણમાં મિક્સ કરી લઈશું. તો અધકચરું મિશ્રણ ગરમ હશે ને તો ગોળ પણ સરસ રીતે મેલ્ટ થઈ જશે. તો આ રીતના આપણે હલાવતા જશું જેથી સરસ રીતે ગોળ મેલ્ટ થઈ જાય. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો મિશ્રણ આપણું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો મેં અહીંયા પ્લેટને ઘીવાળી કરી લીધી છે, તેમાં આપણે આ બધું જ મિશ્રણને એડ કરીશું અને સરસ રીતે આ રીતના આપણે તાવીથાની મદદથી સ્પ્રેડ કરી દઈશું.
એક જ સરખા લેવલમાં આપણે સ્પ્રેડ કરીશું, જેથી પીસ જે તૈયાર થઈ બનીને તૈયાર થશે ને એ નાનું મોટું પીસ તૈયાર નહીં થાય, એક જ સરખું પીસ આપણું બનીને તૈયાર થશે. તો એકદમ સરસ રીતે મિશ્રણ આપણું પથરાઈ ગયું છે. હવે આ રીતના આપણે વાટકીના મદદથી આ રીતના ગોળ રાઉન્ડમાં ફેરવી લેશું. જ્યાં વધારે પડતો ભાગ હશે એ સરસ રીતે રિમૂવ થઈને સાઈડ પર જતો રહેશે અને એક જ સરખા પીસ આપણા બનીને તૈયાર થશે. તો આ રીતની મેં અહીંયા વાટકીને ફેરવી લીધેલી છે. હવે આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો મેં અહીંયા બદામની કતરણ લીધેલી છે, તેને આપણે ઉપરથી સ્પ્રિંકલ કરીશું. એકદમ ઓપ્શનલ છે ડ્રાયફ્રૂટ એડ કરવા, પણ જો શિયાળામાં થોડાક ડ્રાયફ્રૂટ ખાવામાં આવે ને તો શરીરને તાકાત મળે છે. જેને કમર દર્દ હોય છે, જેને ગોઠણનો દુખાવો હોય છે, એ બધું જો આ એક પીસ રોજ ખાવામાં આવે ને તો બધું જ જતું રહેશે. ઉપરથી મેં અહીંયા કાજુના કટકા લીધેલા છે, તેને પણ આપણે સરસ રીતે એડ કરીશું. અને ઉપરથી આપણે જે વાટકીથી સુખડીને પ્રેસ કરી હતી ને તેનાથી જ આપણે આ રીતના પ્રેસ કરી દઈશું, જેથી ડ્રાયફ્રૂટ છે ને એ બહાર ના નીકળે અને સરસ રીતે ચીપકી જાય. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને તેવી સુખડી આપણી બનીને તૈયાર થઈ છે. જો આજની તમને સુખડીની રેસીપી ગમે ને તો લાઇક અને ફ્રેન્ડમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રીમાં છે, તો પ્લીઝ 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 સપોર્ટ કરજો. તો એકદમ સરસ રીતે ડ્રાયફ્રૂટ આપણે ચીપકી ગયા છે. તો આ રીતની આપણી સુખડી તૈયાર છે. હવે આપણે 2થી 3 મિનિટ માટે રેસ્ટ કરવા માટે છોડી દઈશું. ગરમ ગરમ સુખડીમાં બિલકુલ આપણે પીસ કટિંગ નથી કરવાના. થોડુંક ઠરશે ત્યારબાદ આપણે સરસ રીતે પીસને કટિંગ કરી લઈશું. તો મિશ્રણ સરસ રીતે ઠરી ગયું છે. તો હવે આપણે તેને છરીની મદદથી કટ કરી લઈશું. તો આ રીતના ઊભી સાઈડ અને આડી સાઈડ આપણું કટિંગ તૈયાર છે. તો છે ને એકદમ મસ્ત સુખડી બને છે ને. તો શિયાળામાં ખાવાની મજા પડે તેવી સુખડી આપણી તૈયાર છે. ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. આ રીતના બનાવશો ને તો ઘરના મન મૂકીને સુખડી તમારી ખાશે અને આંગળા ચાટતા રહી જશે. તો સુપર ટેસ્ટી એવી સુખડી આપણી તૈયાર છે.
હારામાં હારું છે એવું.